હા મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ Vilash D G H vlogમાં. તો ખુશીના સમાચાર તમારા માટે લઈને આવ્યો છું. જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એક અન્વયે શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, આઠસો ને ત્રેવીસ પોસ્ટ માટે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો આ પરિણામ તમે કેવી રીતે જોઈ શકો તે આ વિડીયોમાં આપણે જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, સૌપ્રથમ તમારા મોબાઈલ ફોનમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. બ્રાઉઝરના સર્ચ બારમાં તમારે ટાઈપ કરવાનું રહેશે G triple S B G triple S B G triple S B type કર્યા બાદ ઓકેના બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ દોસ્તો, તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. પેજના શરૂઆતમાં જ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે આ પ્રકારનું પેજ જોવા મળશે. થોડા નીચે સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમને લેટેસ્ટ અપડેટ નામનું ઓપ્શન જોવા મળશે. એની બાજુમાં વ્યૂ ઓલ પર ઓકે કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ પ્રકારનું પેજ જોવા મળશે અને પેજની શરૂઆતમાં જ મિત્રો ફોરેસ્ટ ગાર્ડનું પરિણામનું જે ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. અહીંયા લખવામાં આવ્યું છે કે વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar હસ્તકની one રક્ષક ફોરેસ્ટ ગાર્ડ વર્ગ થ્રી સંવર્ગની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકની સ્પર્ધાત્મક પરીક્ષાના અને શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલ ઉમેદવારની યાદી તમને અહીંયા જોવા મળશે. આ યાદી ડાઉનલોડ કરવા માટે મિત્રો તમારે ડાઉનલોડના ઓપ્શન પર જે પીડીએફનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે નીચે ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડ થઈ ગયા બાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જે શારીરિક કસોટી માટે લાયક ઠરેલ ઉમેદવારનું લિસ્ટ અહીં મૂકવામાં આવ્યું છે. તમે તમારા જિલ્લા પ્રમાણે અહીંયા મેરિટ લિસ્ટ જોઈ શકો છો. અમરેલી જિલ્લો છે, બરાબર. તમે જે પણ જિલ્લામાંથી આવતા હોય તે જિલ્લામાં તમારે તમારું નામ જોઈ લેવાનું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને જે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય.